રામ નામ સત્ય હૈ, રામ નામ સત્ય હૈ, સત્ય હૈ, રામ નામ સત્ય હૈ, નામ સત્ય હૈ, સત્ય હૈ, રામ નામ સત્ય હૈ.
રામ નામ રામ નામ આગળ રામ નામ સત્ય હૈ, સત્ય હૈ, સત્ય હૈ.
રામ નામ રામ નામ
ટેકનોલોજીનું લાડીલું સંતાન એવા કોમ્પ્યુટરનું અચાનક અવસાન થઈ ગયું છે. સલાયા આખાનો એકને એક માત્ર આધાર હતો અને એ આધાર છીનવાઈ જતા આખું સલાયા કલ્પાંત કરી રહ્યું છે, રોઈ રહ્યું છે. સરકારને અમારી વિનંતી છે, અમે એક નનામી લઈ, મયત લઈને સરકાર સામે આવ્યા છીએ, કોઈ પણ ભોગે આ સંતાનના બદલામાં, આ લોકલાડીલા સંતાનના બદલામાં બીજા પાંચક સંતાનો આપી અને લાગ સલાયાની લાગણીને માન આપીને આધાર કાર્ડ ફરીથી ચાલુ થાય. માતાઓ બહેનો ખૂબ જ પરેશાન થઈ રહી છે, ઠેર ઠેર લાઈનો લાગે છે. બહેનો મજૂરી કામ કરે, ઘરકામ કરે કે પછી આધાર કાર્ડ માટે ત્યાં ટાઈમ ટાઈમ વેસ્ટ થઈ રહ્યો છે. એટલે સરકારશ્રીને અમારું નિવેદન છે કે આવા લો- કોઈ પણ સારા સારા કામો કરતી હોય તો સલાયાને સલાયા પ્રત્યે જો ઓરમાયું વર્તન રાખે છે, આ ભેદભાવભરી નીતિ છોડી અને સલાયાની માતા બહેનો અને જનતાના કલ્યાણ માટે વધારે વધારે આધાર કાર્ડ ફાળવે એવી રજૂઆત કરવા માટે અમે સૌ એકઠા થયા છે. જય હિન્દ.